મહુધા શહેર ઝાડા ઉલટીની ચપેટમાં. મહુધા શહેરમાં માત્ર દસ દિવસમાં ઝાડા ઉલટીના ત્રણસોથી વધારે કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું. મહુધા શહેરમાં ઝાડા ઉલટીનો વાવર ફેલાયો. માત્ર દસ દિવસમાં શહેરના બધા જ વિસ્તારોમાંથી ત્રણસોથી વધારે કેસો નોંધાયા છે, જેમાંથી કેટલાય વ્યક્તિઓને દાખલ કરવાનો પણ વારો આવે છે. કેટલાકને બોટલો ચઢાવ્યા હોય તેવા ત્રણસો પચાસથી વધારે કેસ તો માત્ર મહુધાના સરકારી દવાખાનામાં જ નોંધાયા છે. મહુધામાં ઝાડા ઉલટીનો વાવર ફેલાતા આરોગ્યતંત્ર દોડતું થયું છે, જેના ભાગ સ્વરૂપે શહેરના વિવિધ વિસ્તારોમાં ક્લોરિનેશનનું કામ શરૂ કરાવી દીધું છે. મહુધાના મેડિકલ ઓફિસરે આ બાબતે વાત કરતા પાણીજન્ય રોગચાળો હાલમાં વધુ હોવાનું જણાવ્યું હતું. મહુધા શહેરમાં ખુલ્લી ગટરો, ગંદકી તેમજ બોરમાંથી આપવામાં આવતું પાણી ઘર સુધી પહોંચતા ડહોળું થઈ જતું હોવાને કારણે શહેરમાં પાણીજન્ય રોગચાળો, ઝાડા અને ઉલટીના કેસોએ માથું ઉંચક્યું છે. હાલમાં સમગ્ર મહુધા શહેરમાંથી મહુધા સીએચસી સેન્ટરે રોજના દસથી વધુ કેસ ઝાડા ઉલટીના નોંધાય છે, જ્યારે રોજના ચારથી પાંચ કેસ એવા હોય છે જેમને દાખલ કરવા પડે. આ માત્ર મહુધા સીએચસીની વાત છે. આ સિવાય ખાનગી હોસ્પિટલો તેમજ દવાખાનામાં રોજના પચાસ જેટલા કેસો નોંધાતા હોવાનું જાણવા મળ્યું છે, જેનો માત્ર દસ દિવસનો આંકડો જ પાંચસો કેસોની પાર જાય છે. ઝાડા ઉલટી એ પાણીજન્ય રોગ હોવાથી તેમજ શહેરના દરેક વિસ્તારમાંથી ઝાડા ઉલટીના કેસ આવતા હોવાથી પીવાના પાણીમાં કોઈ જગ્યાએ લીકેજ હોઈ શકે તેવું માનવામાં આવે છે. આ સ્થિતિ માત્ર મહુધા શહેરની છે. જો તાલુકાના આંકડા ભેગા કરવામાં આવે તો આરોગ્યતંત્રની નિષ્ક્રિયતા સ્પષ્ટ થાય તેમ છે. માટે જ આરોગ્યતંત્ર પણ કામે લાગી ગયું છે.
અ, હું મહુધા સારું સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
મેડમ, છેલ્લા એક અઠવાડિયામાં કેટલા ઝાડા ઉલટીના કેસ જે દાખલ છે અને જે નોંધાયા છે?
અ, છેલ્લા એક અઠવાડિયામાં લગભગ ચાલીસેક જેટલા દાખલ કેસ ઝાડા ઉલટીના નોંધાયા છે.
ને બીજા કેટલા છે જે નોંધાયા નથી, મીન્સ કે નોંધાયા, દાખલ નથી કર્યા?
હા, દાખલ નહીં કર્યા હોય એવા લગભગ રોજના દસેક જેવા ખરા.
આ બાબતે કોઈ કાર્યવાહી આપણા તરફથી કરવામાં આવે છે?
આરોગ્ય તંત્રને જાણ કરેલી છે અને ક્લોરિનેશનની કામગીરી ચાલુ છે.
આનું મુખ્ય કારણ શું હશે કે
પાણીજન્ય હોઈ શકે.
કયા વિસ્તારમાંથી આ કેસ આવે છે?
હા, કોઈ સ્પેસિફિક વિસ્તારમાંથી નથી, પણ સમગ્ર એરિયામાંથી છે.